આ ચોક્કસ આ સતત પાંચ દિવસ થયા છે અને ભૂખ્યા બેઠા છે તો એક ભાઈની તબિયત બગડી છે, એને હોસ્પિટલ મૂકવામાં આવ્યા છે. અમે તો સંન્યાસી છીએ, હજી પણ ઉપવાસને ઝાલી શકીએ, પણ એક સંસારી માણસ હોય એને એટલો બધો એ ઉપવાસને ઝેલી ન શકે, એટલે એની તબિયત બગડી ગઈ હતી અને બેઠા છીએ. અને અમારી જ્યાં સુધી જે માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, એ જ્યાં સુધી માંગની પૂર્ણ નહીં માનવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ. આપ લોકો જો બધા જ સમાજોનો અહીંયા આપણને સમર્થન મળી રહ્યું છે. સંત સમાજ છે, સનાતની લગભગ જે હિન્દુ સમાજ છે, બધા જ સમાજો અહીંયા આવી રહ્યા છે અને બધાનું સમર્થન મળી રહ્યું છે. અને અમે અહીંયા સાધુ ઉપવાસ ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ઊભા થવાના નથી. જો બધા સમાજોના લેટર પેડ આવે છે, બધા સમાજો આવે છે, બધા સમાજો નો રાજીપો છે કે ભાઈ ગુજરાતની અંદર ગાય માતાને એક સન્માન એટલે રાજ્ય માતા તરીકે દરેક રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. તો સમાજની તમે ધીરપને જોઈ અને તમને એમ લાગે કે અમે કાંઈ નહીં કરીએ, કેમ કે અત્યારે હવે ધીરે ધીરે સમાજની અંદર ઉકળાટ ચાલુ થયો છે અને સમાજનો ઉકળાટ છે કે એ તમને ક્યાં તકલીફ ન પહોંચાડે એ જોઈ લેવાનો, કેમ કે સમાજ જોઈ રહ્યો છે. અમે આજે પાંચ દિવસથી અહીંયા સતત ભૂખ્યા બેઠા છીએ, સમાજ સહન તો ન કરે, સમાજે સહનની મતલબ હદ વટે છે એમ. તો આ એક ચેતવણી સમજો કે તમને એક આજ્ઞા જે પણ સમજવું તે કે ભાઈ ભાઈ બને એટલો જલ્દી જે અમારી માંગ છે એને પૂર્ણ કરવા આવે, નહીં તો અમારો અત્યારે બે ત્રણ દિવસની અંદર એક આખો ને આખો દોઢથી બે લાખ માણસો ભુજની અંદર એકત્રિત થશે. અને જે અમારી માંગ છે કે ગુજરાતની અંદર ગાય માતાનો રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, અગર એ ત્યારે પણ પૂરણ નહીં થઈ પછી એનો આગળ મોટો સ્વરૂપ લેવામાં આવશે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.